ગાજરનો હલવો, સેવરોલ, ગોટા, સમોસા, પનીર ટીક્કા, મેગી, દાળ લાપસી, આ બધું જ 24 જેટલી આઈટમો છે એ તૈયાર કરવામાં આવી છે. ગાઈસ, આ આપણો ખજૂર પાક છે એ તૈયાર થઈ ગયો છે. તમે થેપલાની ડીશ છે એ તૈયાર થઈ ગઈ છે.
અડદની દાળ, રોટલા, છાશ, પાપડ, સલાડ બધું બનાવવાના છીએ.
જો આ રીતના છે ને બહેનો લાઈવ જે થેપલા છે એ બનાવે છે, સેવરોલ છે એ બનાવે છે. ખાસ છે ને દહીંની તિખારી છે, પછી આ ભરથું છે અને આ સ્પેશિયલ સૌના પ્રિય હોય એવા ગુલાબજામુન છે. શહેર છે, સિટી છે, એની અંદર જે બાજરાના રોટલા છે, પછી ઓળો છે, એનું સ્પેશિયલ છે ને એક એક ક્લાસીસ ચાલુ છે. તો હેલો, નમસ્તે, જય શ્રી કૃષ્ણ અને કેમ છો? તો ગાઈઝ, સ્વાગત છે તમારું બધાનું ફરી એક નવા વિડીયોમાં. ગાઈઝ, અત્યારે છે ને હું મારા ગામની હાઈસ્કૂલ આવ્યો છું અને ખાસ એવું છે કે જ્યારે તમે જાઓ ને હાઈસ્કૂલમાં તો અવનવા કાર્યક્રમો તમે જોતા હોય છે. સાંસ્કૃતિક છે, પછી ખેલ સ્પર્ધા છે, પછી લેખનના છે, એવા તમને છે ને અલગ અલગ કાર્યક્રમો જોવા મળશે. પણ અમારી જે સ્કૂલ છે તે એક અલગ કરવામાં આવ્યું છે. અમારા જે સ્કૂલમાં આયોજન છે જેની અંદર ખાસ બહેનો અને ભાઈઓ દ્વારા જે જબરદસ્ત અને સરસ મજાની જે આપણી સાંસ્કૃતિક કહેવાય ને એ પ્રકારની રેસીપીઓ છે ને એ બનાવવામાં આવી છે. જેની અત્યારે આમ માનો ને તો લગભગ તમે માનશો નહીં, પણ અત્યારે જે શહેર છે, સિટી છે, એની અંદર જે બાજરાના રોટલા છે, પછી ઓળો છે, એનું સ્પેશિયલ છે ને એક એક ક્લાસીસ ચાલુ છે. ખરેખર સાચું કહું છું હું, જો તમે કોઈ પણ જગ્યાએ જાઓ તો સિટીની બહેનો છે એ ક્લાસીસ કરતી હોય છે. તમે યુટ્યુબમાં અને ઇન્સ્ટાગ્રામની અંદર વિડીયો પણ જોયા છે. તો એવામાં અમારે જે ગામની સ્કૂલ છે એમાં એક અલગ જ પહેલ કરી છે, જેની અંદર સરસ મજાનો જે સ્વયં પાક કાર્યક્રમ ઉજવાયો છે, જેની અંદર બહેનો દ્વારા સરસ મજાની જે એમ કહેવાય કે રેસીપી બનાવી છે. તો એ બહેનો કઈ રીતના બનાવે છે એ પણ જોશું અને એના જે મેન આપણે પ્રિન્સિપલ સર છે એમની સાથે પણ વાત કરશું. તો બી કન્ટિન્યુ રહેજો અને ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ગાઈસ, આ જે કાર્યક્રમ છે ને એની ફર્સ્ટ એમ કહેવાય કે જે આલુપુરીનું જે રેસીપી છે એ બહેનો લઈને આવે છે. તો આપણે એના જે રેસીપી છે એના વિશે થોડીક આપણે માહિતી લઈએ એમને આગળથી. આ રીતના જે બહેનો છે એ જબરદસ્ત દેશી ચૂલા ઉપર જે પૂરીઓ છે એ તળી રહી છે, તમે જોઈ શકો છો.
નામ દોસ્તીની મોજ છે અને અમે આજે આલુપુરી અને અડદની દાળ, રોટલા, છાશ, પાપડ, સલાડ બધું બનાવવાના છીએ. તો તમને પણ આમંત્રણ છે, તમે આવી જશો.
અને ગાઈસ, અહીંયા તમે જુઓ આપણા કાઠિયાવાડી જે રોટલા છે એ જબરદસ્ત બની ગયા છે. ગાઈસ, આપણે સરસ મજાની જે આગળની જે રસોઈ જે રેસીપી કવર કરી અને પછી છે ને અહીંયા થેપલા, ઓળો, દહીં, તિખારી એવું બધું છે. તો હવે એની જે રેસીપી છે ને એ આ બહેનો પાસેથી આપણે કવર કરીએ. અહીંયા જબરદસ્ત જે પાપડ છે એ શેકે છે અને થેપલા જે છે ઓલમોસ્ટ બની ગયા છે. તો ગાઈસ, શિયાળો હોય અને ઉત્તરાયણ ખૂબ જ નજીક આવી રહી, તો અહીંયા છે ને બહેનો દ્વારા જે સરસ મજાના સિંગ પાક બનાવી રહ્યા છે, તો આપણે જે નિહાળવાનો છે. અહીંયા તમે જોઈ શકો છો કે ગોળને જે છે એ ચાસણી માટે ગરમ થવા મૂકી દીધો છે ઓલમોસ્ટ, જો તમે, અને દેશી ચૂલા પર બનાવે છે.
ગાઈઝ, આગળ આપણે જે ઉત્તરાયણ સ્પેશિયલ જે સિંગપાક જોયો ને, અહીંયા બી શિયાળો સ્પેશિયલ છે, જેમાં મોસ્ટ ઓફ લોકો છે ને ખજૂર ખાતા હોય. તો અહીંયા સરસ મજાનો બહેનોએ છે ને ખજૂર પાક બનાવ્યો છે અને સાથે સાથે થેપલા છે. પછી આપણે સુરતની અને અમદાવાદની જનતાને સૌથી પ્રિય હોય એ સેવ ટમેટોનું શાક, એ પણ અહીંયા બહેનોએ બનાવ્યું છે. તો આપણે આગળ નિહાળવાનું છે. ગાઈઝ, આપણો ખજૂર પાક છે એ તૈયાર થઈ ગયો છે તમે. અને આ રીતના સેવ ટમેટાનું શાક બને છે. પછી આખું જે ગ્રુપ છે બહેનોનું એ અલગ અલગ જે કામ છે એ કરે છે. જો આ રીતના. ગાઈઝ, શિયાળો સ્પેશિયલ વાનગી જોયા બાદ અહીંયા છે ને જબરદસ્ત પાવભાજી અને જે થેપલા છે ને એની સરસ મજાની રેસીપી છે અને બહેનો છે ને લાઈવ બનાવી રહ્યા. જો તમે અહીંયા આ સરસ મજાના થેપલા છે એ લાઈવ બની રહ્યા છે હાલ. જોવો તમે, જો આ રીતના છે ને બહેનો લાઈવ જે થેપલા છે એ બના અને મોસ્ટ ઓફ લોકો જે છે એ સવાર. તો ફાઇનલી આપણી થેપલાની ડીશ પણ તૈયાર થઈ ગઈ છે. ગાઈઝ, આગળ આપણે જે શિયાળુ સ્પેશિયલ વાનગીઓ જ હોય, અહીંયા છે ને જબરદસ્ત બહેનો દ્વારા શુદ્ધ કાઠિયાવાડી ખાણું, જે આપણે એમ કહેવાય કે ગુજરાતી કંઈ પણ જાય ને તો પહેલાં કાઠિયાવાડી ગોતે. અહીંયા સરસ મજાની બહેનો દ્વારા રેસીપી બનાવી રહી છીએ, તો આપણે જોઈએ આગળ. ગાઈઝ, આગળ આપણે જેટલી પણ રેસીપીઓ જોઈને એમાંની આ સૌથી અલગ છે અને સૌથી બેસ્ટ ફાસ્ટ ફૂડ લવર માટે તો ખાસ છે. જય શ્રી રામ રેસ્ટોરન્ટ આ લોકોનું ગ્રુપ છે ને એનું નામ છે. જબરદસ્ત સેવ રોલ બનાવે છે. જોઈએ એની રેસીપી કઈ રીતના છે. જો આ રીતના જબરદસ્ત સેવ રોલ છે એ બનાવે છે. ગાઈઝ, આગળ આપણે જે શિયાળો પાક જોયું, પછી જે સેવ રોલ જોયા, એનાથી છે ને એક અલગ અને સૌનું ફેવરિટ હોય ચાઇનીઝ છે, જેમાં મોમોસ છે. મોમોસ તો ઓલમોસ્ટ બધાના પ્રિય જ હોય છે. પછી સમોસા છે, ઘૂઘરા છે, પછી ગુલાબ જામુન છે. ગાઈઝ, અહીંયા અમારી જે સ્કૂલ છે એની અંદર જે આ ફૂડનું છે ને કોમ્પિટિશન ટાઈપ છે, જેમાં બહેનોને કહેવામાં આવે છે કે ભાઈ તમે તમારી રીતે જે પણ તમને રેસીપી આવડતી હોય એ તમારી રીતે બનાવવાની છે. અને અહીંયા જે ગ્રુપ છે, ખાસ કરીને એનું બોર્ડ બતાવું તમને, જય ઠાકર ગ્રુપ દ્વારા અહીંયા જબરદસ્ત કાઠિયાવાડી ડીશ છે ને બનાવવામાં આવી છે. જે આપણે એક ખાસ કહું કે સુરતની અંદર આપણે જગાભાઈ ગોપનાથવાળાની લોજ છે, એમાં તમે જમ્યા હોય તો આ રીતની સેમ ટુ સેમ ડીશ છે ને એ લોકો જમાડે છે. જેમાં કેમેરામેનને કહીશ કે નજીક આવીને બતાવે એક વસ્તુ. એમાં ખાસ છે ને દહીંની તિખારી છે, પછી આ ભરથું છે અને આ સ્પેશિયલ સૌના પ્રિય હોય એવા ગુલાબજામુન છે, પછી મોગરાની ભાજી છે, પછી આ છે ભાજી મેથીની, પછી પાપડ છે અને સ્પેશિયલ રોટલો જેની ઉપર ઘીથી લથપથ છે અને આ છે ઘી ગોળ. તો ગાઈસ, અત્યારે જે હાલ આપણે હાઈસ્કૂલે છીએ અને એમના પ્રિન્સિપલ સર છે આપણી સાથે છે. તો સર, આ જે કાર્યક્રમ છે એના વિશે થોડીક આપણી માહિતી આપજો.
નમસ્કાર. સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા ઊંચા કોટડાની અંદર આજે અમારી શાળામાં સ્વયં પાકનું આયોજન કરેલું છે, જેમાં બાળકોએ 24 જેટલી ટીમો શાળાના બાળકોએ ભાગ લીધેલો છે. એમાં અલગ અલગ વેરાયટીની અંદર બાળકોએ જાતે પોતે બનાવી 24 જેટલા ટીમોએ વિદ્યાર્થીઓએ સરસ રીતે ભાગ લઈ અને ઉત્સાહપૂર્વક આ કાર્યક્રમનું આયોજન કરેલું છે. દર વર્ષની જેમ બાળકો અલગ અલગ કાર્યક્રમોની અંદર ભાગ લેતા હોય છે. તેની અંદર અલગ અલગ એક્ટિવિટી કરતા હોય છે. શાળાનું પરિણામ પણ દર વર્ષે આમાં 100% રિઝલ્ટ લાવીએ છીએ. અહીંયા શાળાની અંદર 350 જેટલા બાળકો છે એ અભ્યાસ કરે છે ધોરણ 9થી 12ની અંદર, અને દરેક કાર્યક્રમોની અંદર વિદ્યાર્થીઓ છે એ સ્નેહપૂર્વક અને ઉત્સાહપૂર્વક ભાગ લેતા હોય છે.
સર, બીજું કે આ જે કાર્યક્રમ છે એ તમને કરવાનું કઈ રીતે આમ વિચાર આવ્યો? કારણ કે બધા જ લોકો છે ખેલ મહાકુંભ છે, પછી લેખનના છે, સાંસ્કૃતિક છે, એ રીતના તો બધું કરતા જ હોય છે.
આ કાર્યક્રમ પાછળ હાલની અંદર શિયાળો શરૂ છે અને બાળકો પોતે પોતામાં રહેલી જે કળા છે એ કળા આપણે જોઈ શકતા નથી, પણ બાળકમાં ઘણી બધી કલાઓ છે. એ કલાઓ અહીંયા તમે જોઈ શકો છો કે બાળકોની અંદર કેટલી બધી ઘણી બધી કલાઓ છે જે ગામડાના બાળકોની અંદર એ સુષુપ્ત શક્તિઓ રહેલી છે, જે આપણે શાળાના એક સ્ટેજ મળે છે અને શાળાની અંદર આવી પ્રવૃત્તિઓ થતી હોય છે, તો શાળાની બાળકોની અંદર જે સુષુપ્ત શક્તિઓ જે પડેલી છે એ બહાર લાવવાનું જે સ્ટેજ છે એ શાળાની અંદર અમે સમયાંતરે સમયાંતરે આવા કાર્યક્રમો કરતા હોઈએ છીએ.
તો ગાઈસ, અત્યારે બીજા એક સર જે લાલજી સર છે આપણી સાથે જોડાયા છે, તો એ પણ આ જે કાર્યક્રમ છે એના વિશે થોડીક આપણને માહિતી આપશે.
અમે કાર્યક્રમ તો સાંસ્કૃતિક કાર્યક્રમ કરતા હોઈએ છીએ, પછી 26મી જાન્યુઆરી ઉજવતા હોઈએ છીએ અને દર વર્ષે જે છે એક દિવસીય પ્રવાસનું પણ આયોજન કરતા હોઈએ. પણ આ વર્ષે જે છે અમે શિયાળાની ઋતુ ચાલુ છે તો સ્વયં પાકનું આયોજન કરેલું છે અને બધાય બાળકોએ જે છે ઉત્સાહભરથી જે છે એ બધી તમે જોઈ શકો છો તો વાનગી જે છે એ બનાવેલી છે.
હા ને.